મોટી નરોલી ગામ પાસે નેશનલ હાઈવે પર કીમ નદીના ઓવરબ્રિજ પર ચાલી રહેલી મેન્ટેનન્સની કામગીરીને લઈને હાઈવે પર લાગ્યા વાહનોના થપ્પા. 10 કલાકથી સર્જ્યો છે 15 કિલોમીટરનો ટ્રાફિક. માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ પાસે નેશનલ હાઈવે પર કીમ નદીના ઓવરબ્રિજ પર ડામર પાથરવાની કામગીરીને લઈ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો છે. કલાકોથી વાહનો ટ્રાફિકમાં ફસાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ઝડપથી હાઈવે પર ટ્રાફિક હળવો થાય એ દિશામાં એનએચએઆઈ વિભાગની ટીમે કામગીરી હાથ ધરી છે. surat જિલ્લામાં પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે 48 પર માંગરોળ તાલુકાની મોટી નરોલી ગામ પાસે નેશનલ હાઈવે પર કીમ નદીના ઓવરબ્રિજ પર એનએચએઆઈ વિભાગની ટીમ દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે. બ્રિજની એક લાઇન બ્લોક કરવામાં આવતા ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે. નેશનલ હાઈવે 48 પર છેલ્લા 10 કલાકથી 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે, જેને લઈને વાહન ચાલકો તોબા તોબા પુકારી ઉઠ્યા છે. ઘણા વાહનો ગ્રામીણ રસ્તાઓ પર ચાલવા મજબૂર બન્યા અને ટ્રાફિકથી ત્રાસી જઈને નેશનલ હાઈવે નજીક આવેલા ગામોમાં હવે વાહનો ઘૂસી રહ્યા છે અને પોતાનો સમય વેડફાટ ન થાય તે માટે ગ્રામીણ રસ્તાઓ પરથી surat બાજુ જઈ રહ્યા છે. તેમજ કોઈપણ કટમાંથી વાહનોનો રોંગ સાઈડમાં ન ઘૂસે તે માટે કોસંબા પોલીસના જવાનો દરેક કટ પર ઊભા રહી ગયા છે, જેને લઈ બંને બાજુની લાઈન જામ ન થાય ત્યારે એનએચએઆઈ વિભાગ ઝડપથી કામગીરી પૂર્ણ કરી હાઈવે ખુલ્લો કરાવે એ હાલ જરૂરી બન્યું છે. surat જિલ્લા એનએચએઆઈ વિભાગના સુપરવાઇઝર રિંકુભાઈએ જણાવ્યું હતું કે નેશનલ હાઈવે પર કીમ નદીના ઓવરબ્રિજ પર મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી છે. હાલ ડામર પાથરવામાં આવતો હોવાથી આ ટ્રાફિક જામ થયો છે. થોડીક જ કલાકોમાં રાબેતા મુજબ હાઈવે ખુલ્લો થઈ જશે. Suresh Rathod, Hind TV news, Kamrej.